નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા સ્વાધ્યાય પોથીમાં ધોરણ સાતના gujarati વિષયનો જે પાઠ નંબર સત્તર છે, સફળ યાત્રા, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આજે ગાલા સ્વાધ્યાય પોથી જે છે તેમાં gujarati વિષયના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran seven ગાલા સ્વાધ્યાય પોથી પાઠ નંબર સત્તર, એનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. ગાલા સ્વાધ્યાય પોથી પ્રશ્ન નંબર એક, વિકલ્પો. વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં તમે આપી શકો ઓસીસી is the best. પહેલો સવાલ, કાશીધામથી ગંગાજળ લઈ યાત્રાળુઓનો સંઘ ક્યાં જતો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, રામેશ્વર. બીજું, યાત્રાળુઓના સંઘને રસ્તામાં કયું પ્રાણી ધક ધકતી ધૂળમાં પડેલું દેખાયું? તો જવાબ આવશે વિકલ્પ એ, ગધેડું. ત્રીજું, સજ્જન યાત્રાળુએ ગધેડાને ગંગાજળ પીવડાવ્યું ત્યારે અન્ય યાત્રાળુઓએ તેને કેવું કામ કહ્યું? તો જવાબ આવશે વિકલ્પ ડી, મૂર્ખતાનું. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ કે પીપીટી તમારે જોઈતી હોય, તમે સ્માર્ટ બોર્ડ અથવા તો ડિજિટલ બોર્ડ ઉપર ભણાવો છો અને વિદ્યાર્થીઓને આકર્ષક રીતે એનિમેશન સાથેની પીપીટી સાથે સમજાવવું છે, જેથી વિદ્યાર્થીઓને પણ ખૂબ સરળતાથી સમજાઈ જાય અને તમારો સમય પણ ખૂબ ઓછો જાય, તો એના માટે આ પીપીટી અથવા તો પીડીએફ આપણે તૈયાર કરેલી છે. અહીંયા તમે કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો તમારા ધોરણની, જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ અહીંયા લખેલી છે, અથવા તો એના સિવાયની બીજી કોઈ પણ તમે બનાવડાવી શકો છો. એપ્લિકેશન પર અને વોટ્સઅપ પર બંને જગ્યાએ આ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી મેળવી લેજો. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અને આપણે એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરી અને મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, ખાલી જગ્યા પૂરું કરી લય ગંગાજળ રામેશ્વર ચઢાવવા ચાલ્યા સફળ. તો જવાબ આવશે કાશીધામ. બીજું, હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય ત્યાં ધખેલી ધૂળમાં કો ખાલી જગ્યા દેખાય? તો જવાબ આવશે ગંધર્વ. ત્રીજું, હરિના જન કરુણાથી બોલી ખાલી જગ્યા ચાલવા માંડ્યા અગાડી સ્થળ પર હરિ. તો જવાબ આવશે હરિ હરિ. ચોથું, મરતાનું માથું ખોળે લઈ લીધું તહીં ગંગાજળ ખાલી કરી દીધું મુખ મહી. પાંચમું, અમી જળે આઈ આવી ખર ઊભો થયો, આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો. છઠ્ઠું, ગદર્ભના પ્રાણદાતા વધ્યો જોડી કર, નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર. મિત્રો, ધોરણ છ થી આઠની કોઈ પણ પ્રકારની તમારી વિષયને લગતી સમસ્યાઓ છે, જેમ કે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી કે સામાજિક વિજ્ઞાન, તો એની રેકોર્ડેડ લેક્ચર, એના live doubt solution, P D F, M C Q test, પ્રથમ, દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપર, વોટ્સઅપ સપોર્ટ, આ દરેકે દરેક વસ્તુ તમને આ પોટેટો બેચની અંદર મળી જવાની છે. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા આખા વર્ષની ફી છે મિત્રો. તો આજે જ જોઈન્ટ થઈ જજો. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કાવ્ય પંક્તિના અર્થ સામે ખરાની નિશાની કરો. પેલું, અંગાર વરસાવતો આકરો ઉનાળો, તો અહીંયા જવાબ આવશે ઉનાળાનો સખત તાપ આગ વરસાવી રહ્યો છે. બીજું, અમી જળે આઈ આવી ખર ઊભો થયો, તો અહીંયા જવાબ આવશે અ, મીઠા જળથી ગધેડાને શક્તિ આવી તે ઊભો થઈ ગયો. ત્રીજું, નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બ, આંખોના આંસુઓથી પ્રભુ રામેશ્વરનો અભિષેક કરીશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પેલું, ઉનાળો આકરો હતો એમ શા પરથી કહી શકાય? જવાબ, ઉનાળામાં ધૂળ ધકધકતી હતી અને ધરતીમાંથી એ ઝાડો એટલે કે વરાળ નીકળતી હોય તેવું લાગતું હતું, તેથી કહી શકાય કે ઉનાળો અંગાર વરસાવતો હોય તેવો આકરો હતો. બીજું, યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા ક્યાં જાય છે? તો જવાબ, યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા રામેશ્વર જાય છે. ત્રીજો સવાલ, યાત્રાળુઓનો સંઘ ચાલતા ચાલતા કોનો ઘોષ કરતો હતો? તો જવાબ, યાત્રાળુઓનો સંઘ ચાલતા ચાલતા હરિનામનો ઘોષ કરતો હતો. ચોથું, યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? તો જવાબ, યાત્રાળુઓ ગધેડાને તરસથી તરફડતો, શરીરને હલાવ્યા વિના પડી રહેલો, જીભ બહાર નીકળી ગયેલી, આંખો ફટી જતી હોય તેવી હાલતમાં જુએ છે. પાંચમો સવાલ, ગધેડાને તરસથી તરફડતો જોઈને યાત્રિકોએ શું કર્યું? જવાબ, ગધેડાને તરસથી તરફડતો જોઈને યાત્રિકોએ હરી હરી બોલી અને આગળ ચાલવા માંડ્યું. છઠ્ઠો સવાલ, ગંગાજળ પીધા પછી ગધેડાનું શું થયું? જવાબ, ગંગાજળ પીધા પછી ગધેડામાં શક્તિ આવી, તે ઊભો થયો અને આંખથી સજ્જન યાત્રિકોને મૂંગા આશીષ આપીને ચાલતો થયો. ગદર્ભનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને શો જવાબ આપે છે? તો ઉત્તર, ગદર્ભનો પ્રાણદાતા અન્ય પ્રાણીઓ પ્રાણીઓ યાત્રાળુઓને હાથ જોડીને જવાબ આપે છે કે હું રામેશ્વર પ્રભુને મારા નેત્રજળ અર્થાર્થ આંસુથી નવડાવીશ. ત્યાર પછી છે પાંચમો પ્રશ્ન, ઉત્તર આપો એક બે વાક્યમાં. એમાં પહેલો સવાલ, સજ્જન યાત્રાળુ ગધેડાને કેવી રીતે બચાવે છે? તો જવાબ આવશે કે સજ્જન યાત્રાળુ ગધેડાના માથાને પોતાના ખોળામાં લે છે, પછી તેના મુખમાં સાથે લાવેલું બધું ગંગાજળ ખાલી કરી દે છે અને ગંગાજળ પીવાથી તેને સ્વસ્થતા આવે છે. બીજો સવાલ, અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની કેવી મશ્કરી કરે છે? તો જવાબ, અન્ય અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની મશ્કરી કરતા કહે છે કે મૂર્ખ, તે ગંગાજળ વેડફી માર્યું છે, હવે તારો ફેરો નકામો જશે, હવે તું રામેશ્વર જઈને શાનાથી અભિષેક કરીશ? તે આવું કરી અને ગધેડા જેવું મૂર્ખામી ભર્યું કામ કર્યું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતની ગાલા સ્વાધ્યાય પોથીનો આજે પાઠ નંબર સત્તર છે, તેના દરેકે દરેક પાઠના અને દરેકે દરેક જે સોલ્યુશન છે તેની વીડિયો આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને એની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ જે સ્વાધ્યાય પોથી છે, ગાલા સ્વાધ્યાય પોથી, તેના દરેકે દરેક પાઠના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી લેજો, કારણ કે આ પીડીએફ તમારી પરીક્ષાની તૈયારી માટે તો ઉપયોગી થશે જ, પણ સાથે સાથે આ ગાલા સ્વાધ્યાય પોથીના અભ્યાસ અને લખાણ માટે પણ તમને ઉપયોગી થશે. તો દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના વીડિયો અને તેના પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બાર, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. સફળ, સકળ એટલે કે સર્વ અથવા તો તમામ, અંગાર એટલે અગ્નિ અને અગન, આકરું એટલે સખત અને અસહ્ય, ધૂળ એટલે જેહુ અથવા તો રજ, ઘોષ એટલે ધ્વનિ અને અવાજ, આશીષ એટલે દુવા અને આશીર્વાદ, વ્યંગ એટલે વક્રોક્તિ અથવા તો કટાક્ષ, ધરા એટલે ભૂમિ, દશા એટલે સ્થિતિ અને આય એટલે શક્તિ અથવા તો આગમન. વિરુદ્ધાર્થી શબ્દમાં બહાર એટલે અંદર, ખાલી એટલે ભરેલું, આશીષ એટલે શાપ, મૂંગું એટલે બોલકું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, શબ્દ સમૂહ માટે એક શબ્દ. જલસિંચન કે તેનો વિધિ, તો અહીંયા જવાબ આવશે અભિષેક. યાત્રાળુઓનો સમુદાય તો સંઘ અને ફળ વિનાનો તો અફળ. ત્યાર પછી છે રૂઢિપ્રયોગ. આંખો ફાટવી એટલે કે પીડાના કારણે આંખો પહોળી થવી. વાક્ય, તરસથી તરફડતા ગધેડાની આંખો ફાટી ગઈ. વેડફી મારવું એટલે કે નકામું ખર્ચી નાખવું. વાક્ય, બેંકની ડિપોઝિટના પૈસા પણ દીકરાએ વેડફી માર્યા તેથી પિતાને દુઃખ થયું. આઈ આવવી એટલે કે શક્તિ આવી. પચીસ માઇલ ચાલીને આવેલા મુસાફરોને લીંબુ પાણીને ગ્લુકોઝ આપતા તેમનામાં આ થોડી આય આવી. મન પીગળવું એટલે કે દિલમાં દયા આવી. સખત ગરમીમાં મજૂરી કરતા બાળકોને જોઈ અને કોનું મન પીગળે નહીં. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય ને તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. અહીંયા વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, application download કરી અહીંયાથી તમે સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. મિત્રો, ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને ગાલા સ્વાધ્યાય પોથીની પાછળ આપવામાં આવેલી પ્રવૃત્તિઓ જે છે તેના પણ એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન મળી જવાના છે. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું, કોમેન્ટમાં લખી શકો છો ઓસીસી is the best, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે બીજી એક ખાસ મહત્ત્વની સૂચના દોસ્તો, કે ફરી મળીશું આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર અઢારના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.